નમસ્તે બેટા બધાને. ચલો, આપણે છે ને ગીત દ્વારા જે પલાખા છે એ સહેલાઈથી યાદ રહી જાય એનું ગીત ગાવાનું છે. ગાવું છે ને? 20 20 છે બગડાની લાઈન, 20 20 છે બગડાની લાઈન, 30 30 છે તગડાની લાઈન, 30 30 છે તગડાની લાઈન, લીસ લીસ છે ચોગડાની લાઈન, લીસ લીસ છે ચોગડાની લાઈન, વન પન છે પાંચડાની લાઈન, વન પન છે પાંચડાની લાઈન, સઠ સઠ છે છગડાની લાઈન, સઠ સઠ છે છગડાની લાઈન, 13 13 છે સાતડાની લાઈન, 13 13 છે સાતડાની લાઈન, સી સી છે આઠડાની લાઈન, સી સી છે આઠડાની લાઈન, અણુ અણુ નવડાની લાઈન. સરસ. હવે જો, હવે હું પલાખા પૂછીશ, બરાબર? જો, 62. એક મિનિટ. સઠ બોલાય એટલે કઈ લાઈન આવશે? હા, તો કોણ આવશે અહીંયા? છગડો. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. 62. કઈ બાજુ આવશે તું? Very good. જો, આ 62, સઠ સઠ છે છગડાની લાઈન. Very good. ચલો, હવે હું બોલીશ 54. પન બોલાય એટલે કઈ લાઈન આવશે? પન બોલાય એટલે કઈ લાઈન આવશે? પાંચડાની. Very good. ચલો, 54, વન પન છે પાંચડાની લાઈન. સરસ. ચલો, 83. 83, સી બોલાય એટલે કઈ લાઈન આવશે? Very good. હા, જો, આ 83, સી બોલાય એટલે આઠડાની લાઈન. વેરી ગુડ, સરસ. ચલો, 72. 13 બોલાય એટલે કઈ લાઈન આવશે?
13, 13, 13, 13. વેરી ગુડ, સરસ. જો 13 બોલાય એટલે કઈ લાઈન આવશે? સાતડાની. વેરી ગુડ, સરસ. હવે હું કહીશ 35.
35,
35. જો 35, સરસ. જો 30 બોલાય એટલે કઈ લાઈન આવશે? તગડાની. 13 બોલાય ત્યારે સાતડાની. વેરી ગુડ, સરસ. ચલો 92, 92. વેરી ગુડ, સરસ. જો અણુ અણુ છે નવડાની લાઈન. પહેલા શું આવે? નવડો. અણુ બોલાય એટલે નવડાની લાઈન. વેરી ગુડ, સરસ. બેસી જાઓ. ચલો 42, 42, 42, 42. લીશ બોલાય એટલે કઈ લાઈન આવશે? લીશ બોલાય એટલે કઈ લાઈન આવશે? કઈ લાઈન આવશે? ચોગડાની. વેરી ગુડ. હવે તમારે ફક્ત બોલવાનું છે. ચલો વન પન બોલાય એટલે પાંચડાની. સઠ બોલાય એટલે પાછળ 13 બોલાય એટલે કઈ લાઈન આવશે? અણુ બોલાશે એટલે શી બોલાય એટલે. વેરી ગુડ, સરસ. તાળી પાડી દો. હલો તો.